ઘણી વખત આપણે ઘણા બધા ભલે ગમે એટલા હોશિયાર હા, ગમે એટલી મોટી વાતો કરતા હા, પણ સારી કોઈ પણ બાબત આવે નહીં કે એમાં લેટ ગોની ભાવના જે વ્યક્તિ ન રાખે ને એ કોઈ દાડો ટકી શકતો મિત્રો નથી નહીં, એનું લોબુ ચાલતું પણ નથી. તમે બધા મારા બેઠા છો, પરબતભાઈ સાહેબે બેઠા છે, શંકરભાઈ બેઠા છે. પંચ્યાસીની ચૂંટણી કોઈને યાદ છે? આ બેઠામાં કોઈ છે યાદ? બે ગાડીઓ પોલીસની મોરેની, બે ગાડીઓ પોલીસની ચેણી. તાર મિત્રો તમે પ્રચાર કરો નીકળી ગયા. પ્રચાર કરો હારે નતો, તો અમરસિંહ ચૌધરી સરકાર હતી અને અબલિયામાં મેલો અને પરબતભાઈ રજૂઆત કરી, એને કારણે તમે બધા આમ તમે બધા જાગૃત થયા છો. પણ આપણે બધા એવા છે કે આપણો સમાજ જો થઈ જાય નિવૃત્ત તો આપણે વળની કોઈ નામો તાકતા નથી, અને જો આપણના માથે કોઈ દબાઈ નાખનાર હોય તો બાબો બાગો હાથમાં પગર બાબા રવાના થઈ જવામાં તૈયાર હતા. એટલે દુઃખ કે સુખ સમાજની જ્યારે વાત આવતી હોય, સમાજના વિકાસની કોઈ વાત આવતી હોય, ત્યારે કોઈ પણ સમાજને એક એક તરફી થઈને એક એકતા રાશિને કોઈ પણ કામ કરવું ખૂબ જરૂરી છે. મારે શંકરભાઈ હમણાં કીધું, શિવાભાઈ તમારું ભાષણ બોલ્યું, મેં મારી જિંદગીમાં કોઈ દાડો સાહેબ કોઈના દબાઈ રોજ નથી. જેને જે રોય કરે અને મને હાથી વાત લાગે તો દુનિયાનો મોટો ભૂપ હોય ને તો સાહેબ કોઈ દાડો કીધા વગર રહ્યો નથી. અને જેની કહેવાની મોઢામાં જ કહેવું કે ચેડે કોઈ દાડો કહેવું નહીં. એટલે તમે આ બધા લોબી બેઠી છો, તમને પણ ટકોર કરું છું, જો કદાચ હવે પછી એકતા નરી અને જો અત્યારની જે પ્રવૃત્તિ સારી પ્રવૃત્તિ ચાલુ હશે તો બનાસકાંઠા જિલ્લાના ઓજના સમાજને ભોગવવાનો વારો આવશે. આ વાત તમારે મારી યાદ રાખવાની. તમને ઘણું બધું કહો તો બધાને એમ લાગે કે ડોહો ઊભો છો ને લોહી પીએ છે. કોંગ્રેસ કોંગ્રેસની સરકાર હતી અને દલુભાઈ અગિયાર વર્ષ ચેરમેનની ચૂંટણી, બોર્ડની ચૂંટણી નથી કરી ડેરીની, અગિયાર વર્ષ. આ પરબતભાઈ એના સાક્ષી છે. સરકારે કોઈ દાડો માથાકૂટ નથી કરી. ઘણા દાડા બીકે ગઢવીને એમ કહેતા કે છે બારે ચૂંટણી કરતા નથી. બીકે ગઢવી મિત્રો એક જવાબ આપ્યો કે હું હાલ ચૂંટણી કરાવ, તમે બેઠા કોઈ બેસી ગયો એમ છો?
કે ના સાહેબ, બેસ તો દલુભાઈ, તો કે બેઠો જ જાય ને શું કેમ હેરાન કરો છો? કે બે એ જ ભોગવતો, ચૂંટણી લડે તો એ જ બેહવાનો છે, ન લડે તો એ જ બેહવાનો, તો શોખ ન જ કરતો ચૂંટણી આપણું શું થાય છે? આવી ભાવનાવાળા હવે ખૂબ મિત્રો ઓછા રહ્યા છે. અત્યારે તો ફક્ત ને ફક્ત મારું અને મારું સીતે હસવાય આવા લોકો આ દુનિયામાં સમાજમાં ખૂબ અત્યારે પ્રવૃત્તિ ચાલુ થઈ છે. ઘણું બધું કહેવું છે મિત્રો. હાલો યુવાન મિત્રોને મારી વિનંતી છે કે તમે બધા હમણાં કાલે મને બે જણે સાહેબ લખ્યું, સાહેબ ભાજપમાં આવો ને તમને welcome. એટલે આ જમાનો એક દાડો કોંગ્રેસનો એવો હતો ને કે દુનિયા ઇન્દિરા અમુક બોલીએ તો કહેતું, અને કાલી વળે જોવા આવશે ક્યારે ખબર છે? તે અંદર બધા તમે ટેબો થશો ને તો કોક તો દોષ જ થાય ચોક બોલવા સારું, તે દાડે તમારે કોકની જરૂર તો પડશે નહીં. તમારે દાખલો આલું તો મારે ઘણો ટાઈમ નથી લેવો. હું વિધાનસભા બે વખત લઈ ગયો ને, કાબિયા દસ હજાર વોટ કેશાજીને આલ્યા મારા વિસ્તારમાંથી. બહુ અત્યાર સુધી અત્યાર સુધી કહેતો નતો. અને મેં અત્યારે એને બધાને કીધું આ ચૂંટણીમાં કે તમે રાષ્ટ્રવાદના નામે તમે એમ કહેતા હતા કે અમે તો રાષ્ટ્રવાદી છે, હવે વખમમાંથી રાષ્ટ્રવાદના નામે તમે બે વોટ લઈ આવો તો ધન્યવાદ આલું. અને એક એક એવા નથી ગયા. એટલે મિત્રો, સમાજ છે એ વસ્તુ આખી જુદી છે, રાષ્ટ્રવાદ છે એ મિત્રો જુદો છે. ગમે એવું ઝેર પીવું પડે પીવું જ હોય, પીવું પડે, પણ જ્યારે સમાજની વાત આવે ને ત્યારે કોઈ પણ વ્યક્તિને એક હાથથી હાથ મિલાઈ અને ખરેખર હાથે રહી અને પરિણામ કઈ રીતે આવે એ મિત્રો વિચારવું જોઈએ. ન કે તમારો કોઈ દુનિયા ભાવે નહીં પૂછે. તમે વિચારી લો કે કેશિયાજી આખી ચૂંટણીમાં રેખાબેનનું નામ જો નથી લીધું. મારા માર્ગનું ઉદાહરણ તો શંકરભાઈ સાક્ષી રેખાબેને બેઠા પૂછો પૂછો હોય તો ભાષણ કરવા ઉભા છે ને, કેશિયાજીએ કીધું ભાજપને વોટ આલ દઉં, રેખાબેનનું વ્યક્તિગત નામ નતું લીધું, ઉમેદવાર આ રેખાબેન મારા ઉમેદવાર છે એમ, તો શું એને કોઈ ફેર પાડ્યો? મહાદેવભાઈ ધોધરમની ધારાસભ્ય થઈ ગયો, શું એનો ફેર, શું એનો રબારીનો કોઈ ફેર પાડ્યો? આ વખતે એકે રબારી ભાજપ બધા કોંગ્રેસ ત્યારે શું કોઈ ફેર પાડ્યો? તો તમારો શું કોઈ ફેર પાડે પાડે? એટલે તમારે કોઈ પણ વાત આવે એક વાત પકડી રાખવાની, એમ તો રાષ્ટ્રવાદી છે, બીજા કોઈ કોઈ રાષ્ટ્રવાદ નડતો જ નથી. એટલે મિત્રો આ રીતે જો નેરો ને તો દુનિયામાં કોઈ તમારો ભાવે નહીં પૂછે ને, કોઈ બેઠા નહીં બોલાવે. અને તમે તો અમે પરબત બીજો ખૂબ બધું જોયું છે ને, આ માવદીભાઈ જોયું છે એટલે મને અમને યાદ આવે છે કે અમારી શું પરિસ્થિતિ હતી અને કઈ રીતે આ સમાજની બહાર લાવ્યો છે ને એક અમારો દેવ જોડે છે. એટલે મિત્રો તમને બધાને ઈમાન મિત્રોને વિનંતી કરું છું કે સમાજની કોઈ પણ વાત આવે કોઈ પણ વ્યક્તિને ગમે એવું ઝેર પીવું પડે પીવું પીવું જોવે અને ઝેર પીને પણ સમાજની વિકાસ કઈ રીત થાય, સમાજની એકતા કઈ રીત જળવાય, આવી વાતમાં તમે નેરો તમારો કોઈ ભાવને પૂછે. મારે કોઈની લાસારી છે નહીં. મને ઘણી વખત ઘણા એમ કહે કે શિવાબા તમે તો કોમબાદ છો. હું એને ઘણી વખત કહું કે હું કોમબાદ તો તમે મને કેટલો વોટ આલે એમ કહેતું. એટલે આખા એક રૂપાલા બોલ્યો અને આખા ભારતના જાગીરદારને ખટો લાગ્યો. એ કોમબાદ નથી, એક પણ વોટ જાગીરદારે ભાજપ ના આલ્યું, એ કુંભાદ ના ગણાય? તમારે તેના બાપની લાસારી અને શું કોઈ મોટો ફરક પાડી ન. એટલે મિત્રો આ વાતમાં બધા સક્ષમ રહેજો, મક્કમતા રહેજો. અને અત્યારે બાળો તમને બધાને કહું છું, આ પરબતબેન શકરભાઈ બેઠા અત્યારે ફક્ત ને ફક્ત એક જ થરાદ વિધાનસભા એવી છે ને કે તમે કદાચ ચૌધરી તરીકે જીતી કહો, બાકી અમે બધા લઘુમતીમાં છે, બધે ઠાકોરોની બહુમતી છે કે અમે તો કિસ્મત તમારા લોભ જ્યાં વખતે જીતી ગયા એટલે અમારા કિસ્મત. અને અહીંયા તમે જે હાલ પ્રભુતિઓ આદરી છે ચાલુ રાખશો ને તમારે પણ હત્યામાં જીતવું કાઠું છે. મારા શબ્દો અહીંયા દાસી અને મારી વાણી વિરામ. જય હિન્દ, જય ભારત.
શિવાભાઈ ભુરિયા થરાદની સભાની અંદર જે નિવેદન આપ્યું છે તે નિવેદનને સૌપ્રથમ તો સખત શબ્દોમાં વખોડી કાઢું છું. લોકશાહીની અંદર દરેક સમાજો હળી મળી અને રાજનીતિ કરતી હોય છે. તમને જૂની વાત યાદ કરાવું કે બે હજાર સત્તરની અંદર શિવાભાઈ ભુરિયા જ્યારે દિયોદર વિધાનસભા લડ્યા તો ઠાકોર સમાજના મતોથી ધારાસભ્ય બન્યા હતા, તો ચૌધરી સમાજ લઘુમતી હતી. તો સત્તરની વિધાનસભાની અંદર શિવાભાઈ ભુરિયા જ્યારે ઉમેદવાર હતા કોંગ્રેસના, તારે ઠાકોર સમાજે એવો વિચાર નતો કર્યો કે ભાઈ શિવાભાઈ ભુરિયા ચૌધરી સમાજમાંથી આવે છે. ચૌધરી હતા છતાં ઠાકોર સમાજે મત આપીને એમને ધારાસભ્ય બનાવ્યા હતા. અને લોકશાહીની અંદર ગુજરાતમાં દરેક સમાજો હળી મળીને રાજનીતિ કરતી હોય છે. પરંતુ શિવાભાઈ ભુરિયાના નિવેદન ઉપરથી મને એક વાત નક્કી થાય છે કે ગુજરાતની અંદર ઠાકોર સમાજ શિક્ષિત થાય, ઠાકોર સમાજ સંગઠિત બને, ઠાકોર સમાજમાં એકતા આવે અને ઠાકોર સમાજ ધાર્યું પરિણામ લઈ શકે, આ વિશે શિવાભાઈ ભુરિયા જેવાની સમાજોને અને શિવાભાઈ ભુરિયા જેવા લોકોને આ વાત પસંદ આવતી લાગતી નથી. પણ પરંતુ વર્તમાન સમયની અંદર બનાસકાંઠા જિલ્લાની અંદર ગેનીબેન સંસદ તરીકે જીતાણ અને એમની લોકસભાની અંદર સર્વ સમાજે એમને સાથ અને સહકાર આપેલ છે, એટલે કોઈ જાતિવાદની વાત આવતી નથી. પણ પરંતુ બનાસકાંઠા લોકસભા જીતી અને ઠાકોર સમાજે એકતાનો સંદેશો સમગ્ર ગુજરાતમાં આપ્યો છે. બનાસકાંઠાની જીત એ અમારું ટેલર છે. આગામી બે હજાર સત્યાવીસની અંદર ગુજરાતમાં ઓબીસી, એસટી, એસસી, માઇનોરિટી અને ક્ષત્રિય સમાજ મળી અને સરકાર બનાવવાની છે, એનો એકતાનો સંદેશો આપવાનો છે. અને વર્ષો જૂની વાત યાદ કરું તો બે હજાર દસથી મેં ગુજરાતમાં ઠાકોર સમાજમાં જાગૃતિ આવે, ઠાકોર સમાજ શિક્ષિત બને, ઠાકોર સમાજ સંગઠિત બને અને ઠાકોર સમાજમાં એકતા આવે, એ બે હજાર દસની સાલથી મેં ગુજરાતમાં શરૂઆત કરી હતી. એનું ધીમે ધીમે પરિણામ મળવા મળ્યું છે. અને વર્તમાન સમયની અંદર લોકશાહીની અંદર ગુજરાતમાં દરેક સમાજો હળી મળીને રહે છે, પણ શિવાભાઈ ભુરિયા જેવા જાતિવાદી નેતાઓ આ એકતા તોડવા માટે જે પલીતો ચોપે છે એ ખરેખર આવા લોકોની વાતમાં ના આવવું જોઈએ. સૌને હળી મળીને રહેવું જોઈએ. અને સમસ્ત ગુજરાતની પ્રજાને હું સંદેશો આપું છું કે ગુજરાતની અંદર ક્ષત્રિય સમાજ હોય, આદિવાસી સમાજ હોય, દલિત સમાજ હોય, માલધારી સમાજ હોય અને મુસ્લિમ સમાજ હોય, આ સમાજોને લોકશાહીની અંદર ગુજરાતમાં પૂરતો હક મળ્યો નથી. એટલે સૌને હું વિનંતી કરું છું, આ તમામ સમાજોને પણ વિનંતી કરું છું કે આવો સમરસ થઈ એકતા કરી આગામી બે હજાર સત્તાવીસની અંદર આવા કુમવાદી તત્વોને જવાબ આપવા માટે ગુજરાતમાં બહુમતીથી આપણી સરકાર બનાવીએ અને એકસો એક વિધાનસભાની અંદર ઓબીસી, એસટી, એસસી, માઇનોરિટી, માલધારીના ધારાસભ્યો જીતાડીએ.